ભારત સેવાશ્રમ સંચાલિત ગુરુપીઠ વિદ્યાપીઠનું વ્ર ધમણવાળા ગુજરાતી માધ્યમ પ્રાથમિક વિભાગ દ્વારા સપ્તરંગી શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ ભારત સેવાશ્રમ સંઘના ઓલ ઇન્ડિયા જોઈન્ટ સેક્રેટરી પરમ પૂજ્ય સ્વામી શ્રી અંબરીશાનંદજી તથા ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ અનિલભાઈ બિસ્કીટવાલાના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા બાળકોનો ખાસ ઉત્સાહ વધાર્યો. બાળકોમાં સર્જનાત્મક શક્તિનું સર્જન થાય અને તેઓમાં રહેલ પ્રતિભા લોકો સમક્ષ રજૂ કરવાના હેતુસર આ મેળાનું આયોજન કરવામાં આવ્યું. લગભગ ત્રણસો જેટલા બાળકોએ આ મેળામાં શાળાના શિક્ષકોના માર્ગદર્શન હેઠળ વિજ્ઞાન, ગણિત, સાહિત્ય, ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષાના પ્રોજેક્ટ રજૂ કર્યા. તેમજ ભારત દર્શન, ભૂત બંગલો, બ્રહ્માંડ, રામ દરબાર ત્યાંના મુખ્ય આકર્ષણો બન્યા. આ પ્રસંગે ગુરુકુળ સંકુલના તમામ આચાર્યો ઉપસ્થિત રહ્યા હતા. શાળાના નવીન પ્રયત્ન માટે મહાનુભાવો દ્વારા આચાર્ય વિપુલભાઈ પટેલ, તમામ શિક્ષક મિત્રો, બાળકો તેમજ વાલીઓને ખાસ અભિનંદન આપવામાં આવ્યા.
નમસ્તે મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાતમ. હું સ્વામી અંબરીશાનંદજી મહારાજ, ભારત સેવાશ્રમ સંઘ સંચાલિત ગુરુકુળ વિદ્યાપીઠ નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના હું પ્રેસિડેન્ટ છું, સંચાલક છું. ભારત સેવાશ્રમ સંઘ સુરતમાં ઓગણીસો ને એકતાલીસથી અનેકવિધ પ્રવૃત્તિ કરે છે. એની અંદર આપ સૌ જાણો છો કે ગણપતિ ઉત્સવ સુરત શહેરમાં ઉજવાય છે વર્ષોથી, જે હિન્દુ મિલન મંદિર ભારત સેવાશ્રમ સંઘમાંથી શરૂઆત થઈ હતી. હિન્દુ મિલન મંદિર વ્યાયામશાળા અને ઓગણીસો ને પાસઠમાં સૌ પ્રથમ કતારગામ વિસ્તારમાં ગુરુકુળ વિદ્યાપીઠના નામે ગુરુકુળ કુમાર વિદ્યાલયની સ્થાપના થઈ હતી. ત્યાર પછી ઓગણીસો ને સિત્તેરમાં ગુરુકુળ કન્યા વિદ્યાલયનું સ્થાપના થઈ અને ત્યાર પછી ઓગણીસો ને અઠ્યાસીમાં ભારત ગુરુકુળ વિદ્યાપીઠ નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ સ્કૂલ અને સાથે સાથે વીટી ચોકસી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની શરૂઆત થઈ. આ રીતે ભારત સેવાશ્રમ સંઘ સમગ્ર સુરત શહેરમાં શૈક્ષણિક ક્ષેત્રે પણ બહુ જ એક આગવી પ્રદાન કરી રહ્યું છે. તો આજે મને ખુશી છે, આનંદ છે કે નવ ધમણવાલા ગુજરાતી માધ્યમ શાળાના પ્રાથમિક વિભાગના વિદ્યાર્થીઓ, સ્ટાફ પરિવાર અને આચાર્ય શ્રી વિપુલભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ એક સુંદર પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. અને આ જે એક્ઝિબિશન છે એ શૈક્ષણિક એક્ઝિબિશન છે, એજ્યુકેશનલ એક્ઝિબિશન છે.